BHAVNAGAR શહેરમાં જર્જરિત ફ્લેટનો દાદર ધરાશાયી થતા એક વ્યક્તિનું મોત. BHAVNAGAR શહેરમાં જર્જરિત મકાનનો દાદર ધરાશાયી થતા એક વ્યક્તિનું મોત નીપજ્યું હતું. BHAVNAGAR શહેરના ડેરી રોડ પર આવેલ પટની પ્લાઝાના ખાંચામાં આવેલા પ્રમુખ સ્વામી ફ્લેટમાં બની ઘટના. ભાવેશભાઈ શાહ નામના વ્યક્તિ દાદર ઉતરી રહ્યા હતા ત્યારે અચાનક દાદર ધરાશાયી થયો હતો, જેના કારણે ભાવેશભાઈ શાહ કાટમાળ સાથે નીચે પટકાતા ગંભીર ઈજાઓ પહોંચી હતી. તેમને તાત્કાલિક સારવાર માટે શહેરની સરટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં ફરજ પરના ડોક્ટરે તેમને તપાસી મૃત જાહેર કર્યા હતા. જર્જરિત મકાનને કારણે હજુ થોડા મહિના પહેલા માધવહિલ કોમ્પ્લેક્સમાં એક મહિલાનું મોત નિપજ્યાની ઘટના હજુ વિસરાઈ નથી ત્યાં બીજી ઘટના બની.
આ નામ તો ખોટા જ છે, આમાંથી ઘણા.
બધાને ઉપરથી ખાલી કરો.
પેલા સામાન તો ઉતરી જાઓ પેલા. અરે બેન, ઉતરી જાઓ. તમને હું તું કહું એમ કરું ને.
બીજી ગાડી.
સર, પ્રમુખ સ્વામી ફ્લેટનો ફ્લેટ ધરાશે.
હા, દેવબાગ વિસ્તાર, પટણી પ્લાઝાવાળા ખાંચામાં. અને અમારા પાડોશી જ છે, ઉપરથી ઉતરતા હતા, દાદરો જર્જરિત થઈ ગયેલો હતો, બધું માથે પડ્યું તો ભાઈ ઓફ થઈ ગયું.
શું ઘટના બની હતી તમારે અહીંયા? કેટલા જણા રહેશે, કેવી રીતના ફેમિલી?
32 ફેમિલી રહેશે, 32 ફ્લેટ છે અને બધા પોતાના જ છે, બધા પોતે રહે જ છે.
તમે કોઈને રિક્વેસ્ટ કરેલી છે આમાં ખાલી કરવાનું?
એટલે બધા મિટિંગો કરે છે, બધા બોલતા હોય, કહેતા હોય છે, અમે એમાં હાજરી આપીએ છીએ, પણ કોઈ આગળ હાલતું નથી. અમે ઘણી વાર કીધું કે નોટિસ આપો, આ ખાલી કરાવરાવો. અમે કાલ 4-5 મકાન જોઈએ એવા કે અમે તો ઓલી બાજુની સાઈડમાં રહીએ છીએ, અમારો દાદરો સારો છે, પણ કોઈ હલતું જ નથી. અત્યારે આ ભાઈ ગયા તો કોઈ એના જીવનના જોખમ કોઈ જવાબદારી લીધી નહીં. અને એમાં આજે 2-5 વર્ષ કાઢવાની વાતો કરતા હતા. એટલે એ રીતનું છે ભાઈ. એટલે હવે અમારે ખાલી જ કરવા.
સર, પ્રમુખ સ્વામી ફ્લેટનો ફ્લેટ ધરાશે, આપે વિઝિટ કરી છે, શું કહેશો?
જે આ પ્રમુખ સ્વામી ફ્લેટનો એક જે સીડીનો જે ફ્લાઇટનો ભાગ હોય એ આજરોજ પડી જતા નીચે એક વ્યક્તિનું આજે અનફોર્ચ્યુનેટલી ડેથ થયું છે. અને અત્યારે અમે જે જેટલા બી રહેણા અંદર લોકો રહે છે એ તમામને અમે ખાલી કરાવી દીધું છે. 32 જેટલા ફ્લેટ આવેલા છે અને તમામને આપણે અત્યારે ખાલી કરાવી દીધું છે.
સાહેબ, નોટિસો આપી છે અગાઉ આ ફ્લેટને?
જી, નોટિસ આ બાબતમાં અમે તપાસ કરાવીશું, પરંતુ આનું 1994નું બાંધકામ થયેલું છે, એટલે ફક્ત 30 વર્ષ જૂનું બાંધકામ છે, એવું નથી કે બહુ વધારે જૂનું બાંધકામ હોય. એટલે આપણે સામાન્ય રીતે એક પદ્ધતિ હોય છે કે ભાઈ 40-50 વર્ષ જૂના બિલ્ડિંગો હોય એને આપણે તપાસતા હોઈએ છીએ. આ બાંધકામ જે છે 30 વર્ષનું છે, છતાં બી અમે તપાસ કરીને એમાં નોટિસ અપાયેલ કે તપાસ કરીશું. એસ્ટેટ ડિપાર્ટમેન્ટ હસ્તક આ નોટિસો આપવાની કામગીરી થતી હોય છે.
ન થયું કે તમે સિટીના જોવો ફ્લેટ કે આવી રીતે પડી ગયા છે.
એ એક ફ્લેટનો સ્લેબ ધરાશે, શું છે વાત આખી?
અહીંયા સ્થળ મુલાકાત મેં કરી છે. જોતા જણાય છે કે સીડીનો ભાગ કંઈ રવેશ પડ્યો છે અને નીચે એક ભાઈ જે ચાલતા જતા હતા એમના ઉપર મલબો પડ્યો, એના કારણે અનફોર્ચ્યુનેટલી એમનું અવસાન થયું છે. હવે આ મિલકત છે એ રીડેવલપમેન્ટની કંઈ ચર્ચા ચાલતી હતી અને એનું સ્ટ્રક્ચરલ ઇન્ટિગ્રિટીને બધું જોવાનું હવે એક અમે લોકો પ્રયત્ન કરીશું અને અત્યારે જે બાકીના રેસિડેન્ટ્સ છે એ બધાને સલામત ખસેડી દીધા છે.
કોની જવાબદારી આવી શકે આમાં?
આમાં ખાનગી મિલકત છે, પોતાની મિલકતની રાખરખાવની જવાબદારી તો મિલકતના માલિકની હોય. હવે અનફોર્ચ્યુનેટલી અહીંયા જે તે સમયે મને એવું લાગે છે કે મરામત તરફે બહુ ધ્યાન નહીં અપાયું હોય. અને એક બીજું કે ભાઈ મહાનગરપાલિકા તરફથી પણ આવી મિલકતોનું જ્યારે લિસ્ટિંગ થતું હોય તે વખતે આ મિલકતનું કદાચ એમાં સમાવેશ થયેલો નથી.
સાહેબ, મનપાએ આ જર્જરિત ફ્લેટ હતો તો એને નોટિસ આપી છે એવું કઈ છે?
એ રેકર્ડ જોવાનું ચાલે છે, કારણ કે અત્યારે તમે સીધા અહીંયા સ્થળે આવી ગયા છે બનાવ બન્યા પછી, અને એ કોર્પોરેશનમાંથી કમિશનર સાહેબ પોતે પણ અંગત રસ લેશે અને જ્યાં જરૂર જણાશે તે એમના ખાતાની અંદર શું જવાબદારી કોની થાય છે એ નક્કી થશે.
ઓકે.
બરાબર, હવે કોઈની ડિઝાઇન ના હોય આવું, બરાબર.
સરસ સરસ. આપના તરફથી બી રજૂઆત.